Shrishti News Ahmedabad. તમે જોઈ રહ્યા છો, અત્યારે અમે આવ્યા છીએ એક સરસ મજાના મંદિરમાં, શનિદાદાના મંદિરમાં. શનિદાદાના મંદિરમાં આવ્યા પછી દરેક ભક્તો અહીંયા આવ્યા પછી ખુશ ખુશાલ થઈને જાય છે. ખુશ ખુશાલ થઈને. એમને કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ પણ પ્રકારની બીમારી હોય, તો એ બીમારીનો સામનો અહીંયા મંદિરમાં આવ્યા પછી, શનિદાદાના મંદિરમાં આવ્યા પછી, અહીંયા મહારાજને મળ્યા પછી એમની બીમારી છૂમંતર થઈ જાય છે અને ખુશ ખુશાલ થઈને પોતાના ઘરે જાય છે. તો આવો જાણીએ આપણે કે કઈ રીતે અહીંયા આગળ એવા ઘણા માણસો છે, એવા ઘણા પેશન્ટો છે કે જે એમની બીમારીઓ લઈને આવે છે અને બીમારી કેવી રીતે એમની દૂર થાય છે, કઈ રીતે મહારાજ એમની બીમારી દૂર કરે છે, એ આપણે જાણીને જોઈએ કે કઈ રીતે બીમારી દૂર થાય છે. શનિદેવ દિવ્ય દરબાર તમે જોઈ રહ્યા છો, આ એ જ શનિદાદાનું મંદિર છે જ્યાં કોઈ પણ પ્રકારની તકલીફો દૂર થાય છે. અને આ તકલીફો દૂર થયા પછી તમે જોઈ રહ્યા છો અહીંયા આગળ કયા કયા પ્રકારની તકલીફો દૂર થાય છે. મણકાની તકલીફ, સાંધાની તકલીફ, કમરના દુખાવાની તકલીફ, માનસિક ટેન્શન, ડિપ્રેશનના દર્દીઓ, માથાના દુખાવા તરત રાહત મળે છે. તમે જોઈ રહ્યા છો, સમય ખાસ નોંધ કરી લેજો, દર શનિવારે સવારે 10 થી 1 કલાક બપોરે, સાંજે 6 કલાકથી સાંજે 10 કલાક સુધી સાંજનો ટાઈમ. આંખોની તકલીફ હોય એ પણ લોકો અહીંયા આવી શકે છે. ખાસ બીજી મોટી તકલીફોમાં કેન્સરની તકલીફ, કિડનીની તકલીફ, ગંભીર બીમારી માટે કોઈ પણ વખત મંદિરમાં શનિદેવના દર્શન કરી ખાતરી કરો કે તરત તમને આ બધી તકલીફો તમારી દૂર થાય છે. અહીંયા આગળ કોઈ પણ પ્રકારની તકલીફો, મેં જેમ કીધું તમને બોર્ડમાં વાંચ્યા પ્રમાણે કે આ બધી તકલીફો અહીંયા દૂર થાય છે અને શ્રદ્ધાથી બધા આવે છે અને તકલીફો અનેરી દૂર થાય છે. કોઈ પણ પ્રકારની તકલીફો હોય છે એ દૂર થાય છે. Shrishti News Ahmedabad. બા, શું તકલીફ હતી તમને?
મને છેલ્લા 12 મહિનાથી મણકામાં જગ્યા થઈ ગઈ, બહુ જ તકલીફ, બેસી નથી શકતી, ચાલી નથી શકતી.
ઊંઘવામાં તકલીફ પડે, ચાલવામાં તકલીફ પડે.
અને અહીંયા આવ્યા પછી તમને શું થયું?
પછી મારા જે મને જે એમને કરી એનાથી મને બહુ સારું છે. વાંકી નથી વળી શકતી, વાંકી વળી શકતી, મને સારું લાગ્યું.
સારું લાગ્યું.
શ્રદ્ધાથી અહીંયા આવી છું તો મને મટી જશે.
અમે મંગળવારે આવ્યા હતા. 3-4 દિવસનું કીધું હતું. અમે આજે શનિવારે આવ્યા.
બીજા રાઉન્ડ.
મોઢું ખુલી ગયું છે.
મોઢું ખુલ્યું.
તો નારિયેળ પાણી પીધું એક ગ્લાસ, અત્યારે સારું છે.
પાણી પીવે છે ને હવે તો?
હા, પાણી ના, પાણી ગળે ઉતરતું નતું, મોઢેથી ઉતરતું જ નતું ગળેથી.
પેલા પાણી જ ઉતરતું નતું. પાણી
હવે નારિયેળ પાણી પીશ, અત્યારે સારું છે. અમે આવ્યા ભાવનગરથી આવી છીએ, બાજુમાં વર્તેજથી. અત્યારે સારું છે એકદમ. અમે અત્યારે પાછા બીજી વખત બતાવવા આવ્યા છે દર્શન કરવા.
बोलो, आपकी वाइफ को क्या तकलीफ थी?
कैंसर का प्रॉब्लम।
कैंसर का प्रॉब्लम था। तो यहाँ कब आए आप?
यहाँ पे लमसम 4 तारीख को आए,
4 तारीख कौन सी?
अगले महीने।
अगले महीने की। अच्छा, और यहाँ आके फिर आपने क्या करा? पहले आप यहाँ कैसे आए आप?
वो एक कंपनी में नौकरी करता हूँ, सुपरवाइजर है, उसको दोस्त को यहाँ भेजे थे, तो मेरे से बोला कि यहाँ पे एक बार दिखाओ, तो मैं लेकर आए यहाँ पे। तो उसको मैं बाइक पर लेकर आया, तो वो मंदिर के पास में वहाँ पे रखा, फिर चक्कर आने लगा, फिर यहाँ पे लेकर आया, कैसे कैसे भी लेकर आया, तो यहाँ सुला दिया।
अब कैसा है उनको?
अब बढ़िया है, बहुत अच्छा।
अब बढ़िया है। पहले कि कहाँ कहाँ आपने दिखाया था और कहाँ कहाँ दिक्कतें हुई थी?
मैं सिविल में एक छोटा ऑपरेशन कराया, उसके बाद घाव सूखा नहीं 2018 में, उसके बाद 2021 में बड़ा ऑपरेशन कराया, गला वाला यहाँ बाहर लगवाया CPS medical college में।
अच्छा। हाँ, बराबर बराबर।
उसके बाद वो अपोलो इंटरनेशनल में भेज दिया रेडिएशन के लिए, 30 रेडिएशन लिया। उसके बाद सही चल रहा था। अभी लमसम साल भर पहले सीने में थोड़ा दर्द हो रहा था, तो मैं ले गया, दिखाया वो कहते हैं GCH में, तो GCH वाला मैंने 4-5 रिपोर्ट दुनिया भर इतना रिपोर्ट करा लिए कि मेरा हालत खराब है। तो भी मैं वो सारा जो ऑपरेशन किए तो बोले कि आप कोठिया हॉस्पिटल निकोल में लेकर जाओ। मैं यहाँ लेकर आया तो यहाँ पे आयुष्मान कार्ड में 6 कीमो कराया। उसके बाद जो डॉक्टर जब भी जाए कीमो दे और 10-10 हज़ार 12,000 का रिपोर्ट लिखे 3 कीमो के बाद। तो मैं नहीं गया, उसके बाद यहाँ पे आया।
और यहाँ आने के बाद अभी कैसा लग रहा है उनको?
यहाँ पे आने के बाद बिल्कुल सही है।
बिल्कुल सही है।
બીજી વખત આવે ભાઈ, બીજી વખત કેવું છે મને?
એક વર્ષથી ચાલતા નહીં, એક વર્ષ થઈ ગયું.
આ પગ જ કામ નહીં કરતા.
કેન્સર.
કેન્સર નહીં, ડાયાબિટીસ નહીં, લકવાની અસર.
પાણીની બોટલમાં લઈ સાદું પાણી 6 દિવસ મોસંબી 4 દિવસ એમને આપવાનું. બપોરે 4 કાકડી ફેર મોસંબી ઝાડા શરૂ થઈ ગયું. સાંજે 6 વાગે ફેર 4 કાકડી ચાટામાં, બીજું કઈ નહીં હાલવાનું.
ખાલી
દુખાવો હતો. અહીંયા આવવાથી મારો 3 દિવસમાં દુખાવો એકદમ મટી ગયો છે. શરીરમાં બી સારું લાગે છે.
તમે કેટલા દિવસ પહેલા અહીંયા આવ્યા હતા?
આજે 15 દિવસ પૂરા થયા મને.
15 દિવસ પૂરા થયા. 15 દિવસ પહેલા તમે અહીંયા આવ્યા હતા.
હા.
અને તમને શું તકલીફ શું હતી?
શરીરમાં બહુ દુખાવો રહેતો હતો, ગાંઠો
કરતર થતી હતી શરીરમાં? કરતર જેવો દુખાવો હતો કે નસોનો દુખાવો?
નસોનો, કળતરનો. હવે ડોક્ટરો તો કશું પકડી નતા શક્યા, પણ મને અહીંયા આવવાથી બહુ જ આરામ થઈ ગયો. ઓર્થોપેડિક કર્યું મેં, બહુ જ બધી દવાઓ લીધી છે, પણ મને કોઈ ફરક પડ્યો નથી.
અને દુખાવો તમને મટી ગયો?
મટી ગયો.
અને કેટલી ગોળીઓ ખાતા હતા?
10-15 ગોળી રોજની ખાતી હતી હું.
10-15 ગોળીઓ. અત્યારે ખાવ છો 10-15 ગોળીઓ?
નહીં, હમણાં ખાલી 3 ગોળી ચાલુ છે.
ત્રણ જ ગોળી ચાલુ છે. એટલે 10-15 ગોળીઓ ખાતા હતા, એમાં ત્રણ જ ગોળી, એટલે તમે 11 ગોળીઓ બંધ કરી દીધી. સરસ. અને આ અત્યારે અહીંયા તમે આવ્યા પછી તમને કેવું લાગે છે?
શરીરમાં બધું સારું લાગે છે, ખાલી થોડી વીકનેસ અને અશક્તિ છે, બાકી તો ઘણો ફાયદો છે મને.
એ પણ તમે એવું લાગે છે તમને કે વીકનેસ અને અશક્તિ?
બસ એ વધારે છે હમણાં, બસ એ બાકી તો બધું સારું.
એ પણ ઓછી થઈ જશે. અને તમને શું તકલીફ શું હતી?
શરીરમાં બહુ દુખાવો રહેતો હતો, ગાંઠો
કરતર થતી હતી શરીરમાં? કરતર જેવો દુખાવો હતો કે નસોનો દુખાવો?
નસોનો, કળતરનો. હવે ડોક્ટરો તો કશું પકડી નતા શક્યા, પણ મને
શું નામ છે બેન તમારું?
મમતાબેન.
મમતાબેન, તમે આ ડમરુ સર્કલ શનિ દાદાના મંદિરમાં આવ્યા છો, શું તકલીફ હતી તમને?
હા, મને ઢીચણમાં ઘસાડો અને દુખાવો બહુ હતું 8-9 મહિનાથી. ના દવા બહુ કર્યો પણ ફેર નથી પડ્યું મને.
દવા બહુ કરી, ફેર નતો પડ્યો, અને મંદિરમાં આવ્યા પછી
આયા પછી અમને એક જ પહેલી વાર આયા ના ફેર પડી ગયું.
ફેર પડી ગયો?
હા, એક જ વખત.
એક જ વખતમાં ફેર પડી ગયો?
હા, એક જ મિનિટમાં.
એક જ મિનિટમાં તમને ફેર પડી ગયો.
હા.
આ મંદિરમાં શ્રદ્ધા લઈને તમે
હા, શ્રદ્ધા લઈને આયા હતા અમે.
અને એક જ મિનિટમાં તમને ફેર પડી.
હા, એક જ મિનિટમાં ફેર પડ્યું મને.
જય શનિ દાદા.
જય શ્રી.
મહારાજ, આપનું નામ શું છે?
જય શનિદેવ મહારાજ. મારું નામ દીપક મિશ્રા છે અને આપણે સીમા પાર્ક સોસાયટી, ડમરુ સર્કલ, ઓઢવ જોડે શનિદેવનું મંદિર છે, જ્યાં શનિદેવની એવી દયા છે, કોઈ બી પ્રકારની બીમારી, જે તમને શરીરમાં દુખાવો હોય કે ઢીચણનું ઓપરેશન હોય કે કમર મણકાનું ઓપરેશન હોય, કિડની ફેલ, કેન્સર ફેલ, જો કેન્સર ફેલ થાય, કિડની ફેલ થાય, જો તમે તાત્કાલિક આવી જાઓ તો 3થી અઠવાડિયા 4 દિવસની અંદર જ સારું થઈ જાય છે. 4 સ્ટેજ હોય તો 15થી 20 દિવસ. ટોટલી પેશન્ટો હાલ 50થી 60, આપણા વિડીયો વાયરલ થયા પછી 50થી 60 10 દિવસની અંદર જ સારા છે. તો કોઈ બી બીમારી શનિદેવના આશીર્વાદથી બિલકુલ સારી થઈ જાય છે. એક વખત તમે મંદિરમાં આવીને એક વખત સેવાનો લાભ લઈ શકો છો. સમય અમારો છે 11થી 1 વાગ્યાનો, સાંજે 7:30થી 10 વાગ્યાનો.
અને મહારાજ, આ મંદિરમાં જે તમે ટાઈમિંગ આપ્યો એ ટાઈમિંગના આધારે જ આવું, પણ કોકને ઇમરજન્સી હોય?
ઇમરજન્સી હોય છે તો અડધી રાતે બી જોઈએ છીએ અમે. કોઈના ઘરે જઈને બી બહુ ઘણા એવા છે કે પથારી ઉપર બેઠા હતા.
બરાબર.
એક વ્યક્તિ 1.5 વર્ષથી એને વાયરસ પગમાં ઘૂસી ગયું હતું, વાયરસનો બી ઈલાજ નથી, પણ શનિદેવના હિસાબથી માણસ 1.5 વર્ષથી ચાલતો નહોતો, એક જ દિવસમાં ચાલતો થઈ ગયો છે. એ વ્યક્તિનો બી ભવિષ્યમાં તમે સમય મળશે તો એનું ઇન્ટરવ્યૂ લઈશું આપણે.
બરાબર.
તો એમને એક જ દિવસમાં સારું થઈ ગયું. તો ઇમરજન્સી હોય તો જઈએ છીએ ઘરે બી એક વખત શનિદેવનું નામ લઈને કોશિશ કરીએ છીએ, બધું બધું લાભ મળે. કોઈ પ્રકારનો રૂપિયો નથી. અચ્છા, પેશન્ટ આવે છે ને કોઈ રૂપિયો નથી, પછી બી કોઈ પૈસા નથી, તો આવીને દર્શન કરીને એક વખત લાભ લઈ શકે છે માણસો. અમારું માધ્યમ એ છે કે એક વખત વધુ વધુ લોકો જગ્યાએ અમે પહોંચીએ તમારા માધ્યમથી.
હમ.